નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં પૂરની પરિસ્થિતિમાં વડોદરા તાલુકાના આસોજ ગામમાંની આજુબાજુમાં આવતા ગામો મોટા પાયે લોકોને નુકસાની થઈ છે. ખેડૂતોના મોટા પાયે પાકો બગડ્યા છે, તેનું લોકોને વળતર સારું મળે તેવી અમારી માંગણી. આસોજ ગામમાં વિશ્વામિત્રી નદીનું જે પાણી છે તે દરેક માણસને નુકસાન કર્યું છે અને આસોજ ગામમાં ગરીબ માણસોના કાચા મકાનો અને છાપરાઓ નવથી દસ મકાનો પડી ગયા છે. તેવા લોકોને વળતર સારું મળે અને તેવા લોકોના તાત્કાલિક ધોરણે મકાન બનાવવામાં આવે તેવી અમારી તથા અમારા ગ્રામજનોની માગણી છે. અને આવી મુસીબતમાં આસોજ ગામમાં એક પણ ભાજપના નેતા એક પણ લોકોની મુલાકાત આવ્યા નથી અને એક પણ જાતની સહાય કરવામાં આવી નથી ભાજપના નેતાઓ દ્વારા. અને સૌનો સાથ સૌનો વિકાસ, તેથી ભાજપ સરકાર ગામના છેવાડાના માનવી સુધી પહોંચેલી ભાજપ સરકાર વડોદરા તાલુકાના આસોજ ગામમાં વડોદરાથી આઠ નવ કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં કોઈ જોવા નથી આવ્યું, તો બીજા ગામોની શું હાલત હશે? અને વડોદરા તાલુકાના ભાજપ સંગઠન જેના હિસાબે ચાલે છે તે આસોજ ગામની બાજુમાં આવેલ દુમાડ ગામની સંગઠનમાં મોટા વ્યક્તિ રહે છે અને કહે છે કે વડોદરા ભાજપ સંગઠન અમે જેવું કહીએ એવું ચાલે, પરંતુ એ પણ વ્યક્તિ આસોજ ગામની મુલાકાતે આવ્યા નથી અને ચૂંટણી વખતે મોટી મોટી વાતો કરી ગયા હતા. તો આ ગામમાં ફોટા પડાવવા જલ્દી જલ્દી દોડીને આવે છે, પરંતુ ગરીબ માણસોની સેવા કરવા નથી આવ્યા. અને તેઓના નામ રસિક પ્રજાપતિ, સરદારસિંહ રાઠોડ રહે દુમાડ અને વડોદરા શહેરનો ભાજપ સંગઠન આવા મતલબી લોકો પર જ ગામમાં બોલાઈને ગધેડા પર બેસાડીને વરઘોડો કાઢવાની જરૂર છે. આવા મતલબી લોકોને અને આવા લોકોના લીધે વડોદરા ભાજપ સંગઠનનું નામ ખરાબ થાય છે અને તેવા લોકોને સરકારની ખોટી ખોટી યોજનાની લાલચ આપીને ગરીબ માણસોના મત લઈ જાય છે. અને ચાલુ વર્ષમાં આસોજ ગામમાંથી એક મહિનાની અંદર બે વખત પાણી આવ્યું ત્યારે કે પહેલી વખત પાણી આવ્યું તેમાં ભાજપ સંગઠનના લોકો તથા અધિકારીઓએ ગરીબ લોકોની મજાક ઉડાવી અને લોકોના ડોક્યુમેન્ટ માંગી અને લોકોના બેંકના ખાતામાં નંબર માંગીને ખાતામાં ત્રણ હજાર રૂપિયા આવશે તેવી ખોટી લાલચ આપીને આજ દિન સુધી પૈસા આવ્યા નથી. અને બીજી વખત પાણી ભરાય પછી કેશ લોનના નામે લોકોની મજાક ઉડાવીને વ્યક્તિગત ખાલી સો રૂપિયા આપીને લોકોને બીજી વખત પણ ખાતામાં બસો પચીસો રૂપિયા આવશે તેવી આશા બતાય છે, પરંતુ તે અગાઉ થયું અને હવે ના થાય તેવી અમારી માંગણી છે. અને આ વળતર ખેડૂતોને પચાસ ટકા રકમ મળે તેવી અમારી માંગણી છે. જો અરજી મળતાની દસ દિવસની અંદર લોકોને વળતર નહીં માંડે તો અમે લોકોને સાથે રાખીને માનહાનિનો દાવો કરીશું અને ભાજપના સંગઠનના લોકોને આસોજ ગામમાં ચપ્પલના હાર પહેરાવીને ગામમાં ફેરવીશું.
વડોદરા તાલુકાનું આસોદ ગામ છે. આસોદ ગામના બધા નાગરિકો છે. એમના કાચા પાચ બધા મકાનો છે.
અહીંયા લગભગ ત્રીસથી ચાલીસ મકાન ખાડામાં છે.
શું સમ શું શું સમસ્યા થયેલી અહીંયા શું?
અહીંયા વરસાદનું પાણી પહેરી ગયું, લોકોના ઘરો પડી ગયા, લોકોના બધા સામાન ખેંચાઈ ગયો છે, લોકોને કોઈ સહાય મળી નથી. આજ દિન સુધી કોઈને કશી સહાય નથી મળી, કોઈ જોવા નથી આવ્યું, કોઈ મુલાકાત લેવા નથી આવ્યું ને લોકોને જીવ જોખમમાં રહી રાખીને અત્યારે લોકો રહે છે અહીંયા.
તો કોઈ જોવા આવ્યું નહીં?
ના, જે ભાજપ સંગઠનમાંથી કોઈ કહેતા કોઈ જોવા નથી આવ્યું. અરે ગામના સરપંચને તલાટી તો એમ તો શું કરે બિચારા, એ લોકો જોવા આવે છે, એ લોકો જો જોઈને એ લોકોને જે મળે એ આપે છે.
કોઈ કીટ કે કોઈ સહાય?
કોઈ કીટ નથી મળી, કોઈ સહાય નથી મળી. ખાલી લોકોની મજાક ઉડાવવા માટે સો સો રૂપિયા આપ્યા છે, સો રૂપિયા સરકારે આપ્યા છે.
શું તમારી માંગ છે?
લોકોના મકાનો જે પડી ગયા છે એ મકાનો બને, લોકોને લાભ મળે, જે લોકોને નુકસાન થયું, સામાન ગયો છે, સામાનના પૈસા મળે એવી અમારી માંગણી છે.
શું નામ તમારું?
પ્રવીણભાઈ સોલંકી.
આપણે આસોજ બચુ નરસિંહ, અને બાજુ મારી છોકરી છે, એ ભાઈ વડોદરા ગઈ, એનું બધું નુકસાન થયું.
હા. કયા પ્રકારનું નુકસાન થયું? કેવી રીતે નુકસાન થયું?
આ પાણી આવ્યું એમાં
શું નુકસાન શું થયું?
એ ગાદલો ગોદડો બધું પલળી ગયું.
હા,
મકાન મકાન કે દિવાલો દિવાલો પડી?
હા હા, દીવાલો પડી મારી છોકરી બાજુ, અને અમારું ઘરમાં આટલું આટલું પાણી બધું પલળી ગયું.
ના પછી.
સરકાર તરફથી કોઈ મળવા કે કંઈક તમને સહાયતા?
અને આ સરપંચે ખીચડી ખવાઈ હતી
બે
બીજા કોઈ કીટ વીટ વગેરે?
અને સો સો રૂપિયા, હા, સો સો રૂપિયા અમને આલ્યા.
ચોરીઓમાં સંતોષ?
હા, અને સરપંચે ખીચડી ખવાઈ અમને.
સો રૂપિયાથી સંતોષ છો કે સરકારશ્રીએ સો રૂપિયા લ્યા તો તમે સંતોષ છો?
હવે સં હમ આ સંતો તો આપણે શું કરીએ હવે?